Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં હોય એવો મગની દાળનો હલવો, જેને માઝુમ પણ કહેતા હોય છે. જનરલી આ હલવો બનાવવા માટે દાળને 7થી 8 કલાક માટે કે આખી રાત પલાળીને પછી હલવો બનાવવામાં આવે છે, પણ આજે આપણે ખૂબ જ ઓછા સમયમાં દાળને પલાળ્યા વગર ફટાફટ આ હલવો બનાવીશું અને આનો સ્વાદ પણ ટ્રેડિશનલ હલવા જેવો જ લાગે છે. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. મગની દાળનો હલવો બનાવવા માટે જે આપણે મગની ફોતરા વગરની દાળ આવે છે, મોગર દાળ, એ લેવાની છે, જેને આપણે ચાળીને સાફ કરી લેવાની. અહીંયા 250 ગ્રામ મગની મોગર દાળ લીધી છે. દાળને આપણે પાણીથી 2 વાર ધોઈ લેવાની છે. હવે આ દાળનું પાણી આપણે નિતારી લઈશું અને આ રીતે દાળને ફરી એકવાર ધોઈ લેવાની છે. દાળને આ રીતે આપણે ધોઈ લઈએ પછી એને કોરી નથી કરવાની. આ ભીની દાળમાં જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. હવે આપણે હલવો બનાવવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે અને એમાં જે આપણે દાળ ધોઈને રાખી છે એ લઈ લેવાની. હવે આ દાળને આપણે ધીમા ગેસ ઉપર શેકવાની છે. દાળને આ રીતે ધોઈને પછી જ ઉપયોગમાં લેવાની, જેથી દાળની ઉપર જે ડસ્ટ લાગેલી હોય એ નીકળી જાય. 5 મિનિટ પછી હવે જે દાળમાં પાણીનું મોઇશ્ચર હતું એ નીકળી ગયું છે અને દાળ આ રીતે કોરી થઈ ગઈ છે. હવે આ કોરી દાળને જ આપણે ધીમા ગેસ ઉપર સતત શેકતા રહેવાનું છે. આ દાળને જ્યારે તમે શેકો ત્યારે જાડા તળિયાવાળી કે નોનસ્ટિકની કઢાઈનો ઉપયોગ કરવાનો, જેથી આ બળે નહીં. લગભગ 8 મિનિટ પછી દાળ તમને આ રીતે થોડી ક્રિસ્પી લાગશે, સાથે જ આનો કલર પણ ધીરે ધીરે બદલાવાનો શરૂ થઈ જશે. લગભગ 10થી 12 મિનિટ પછી આ રીતનો દાળનો કલર આવ્યો છે. હજુ પણ આપણે દાળને થોડી શેકવાની છે. અત્યારે આપણે દાળને પલાળ્યા વગર આ હલવો બનાવીએ છીએ, એટલે દાળને પ્રોપર શેકવી ખૂબ જ જરૂરી છે. જનરલી જ્યારે પણ આ મગની દાળનો હલવો બનાવીએ ત્યારે દાળને 7થી 8 કલાક પલાળવાની હોય છે અને પછી એને વાટીને એમાંથી હલવો બનાવવાનો હોય છે. અને જો એ પ્રોસેસથી તમારે હલવો બનાવવો હોય તો એની પણ રેસીપી મેં પહેલાં તમારી સાથે શેર કરેલી છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ આપી છે.
તો હવે આ મગની દાળ સરસ રીતે શેકાઈ ગઈ છે. દાળ શેકાઈ જશે એટલે સરસ આવી આછા બદામી કલરની થઈ જશે અને આટલી દાળને શેકવામાં 17થી 18 મિનિટ જેટલો સમય લાગ્યો છે. જણાવ્યું પ્રમાણે દાળને શેકવામાં બિલકુલ પણ ઉતાવળ નહીં કરવાની. તો હવે આપણે આને નીચે ઉતારીને ઠંડી થવા દઈશું. તો હવે જે દાળ આપણે શેકી હતી એ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. હવે આને વાટવા માટે આપણે એક મિક્સર જાર લઈશું. જે દાળ ચોખા વાટવા માટે આપણે મિક્સર જાર લઈએ છીએ એ જ લેવાનું છે અને એમાં હવે આપણે આ દાળ ઉમેરી દઈશું. હવે દાળનો એકદમ ઝીણો ભૂકો નથી કરવાનો, આને થોડું કરકરું રાખવાનું છે. તો આ રીતે આપણે દાળને વાટીને તૈયાર કરવાની. જેવું સોજીનું ટેક્સચર હોય એવું આનું ટેક્સચર રાખવાનું, એકદમ આને ઝીણું નથી વાટવાનું. હવે આની આગળની પ્રોસેસ કરીશું. ફરીથી આપણે કઢાઈને ગરમ થવા માટે મૂકીશું અને એમાં આપણે 1 ચમચી ચોખ્ખું ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે આપણે આમાં 2 ચમચી સમારેલા કાજુ અને 3 ચમચી જેટલી સમારેલી બદામ ઉમેરવાની. આની ક્વોન્ટિટી તમે પસંદ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. આને આપણે ઘીમાં સરસ રીતે શેકી લેવાનું છે. ડ્રાયફ્રૂટને કાચું નાખવાના બદલે તમે આ રીતે એને ઘીમાં થોડું શેકીને નાખશો તો એનો સ્વાદ વધારે સારો લાગશે. તો હવે આ બદામ અને કાજુ ઘીમાં સરસ રીતે શેકાઈ ગયા છે. આને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. આમાં જ આપણે બીજું 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી થોડું ગરમ થાય એટલે જે દાળનો પાવડર આપણે બનાવીને રાખ્યો છે એ આમાં ઉમેરી દઈશું. હવે ધીમા ગેસ ઉપર આને સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે ધીમા ગેસ ઉપર જ આપણે જે આ દાળનો પાવડર છે એને સરસ રીતે શેકી લઈશું. દાળ લગભગ એકાદ મિનિટ શેકાય એ પછી આપણે આમાં 1 ચમચી ચણાનો લોટ અને 1 ચમચી મોટો સોજી ઉમેરીશું અને સરસ રીતે આની સાથે મિક્સ કરી લઈએ. તો આ ત્રણેય વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. આ સમયે આમાં ફરીથી થોડું ઘી ઉમેરવાનું છે. તો બીજું અત્યારે 1 ચમચી ઘી ઉમેરીશું. હવે ધીમા ગેસ ઉપર જ આ બધી વસ્તુને આપણે શેકી લેવાની છે. હવે આ દાળનું મિશ્રણ સરસ રીતે શેકાઈ જશે એટલે આવું આછા બદામી કલરનું થઈ જશે, સાથે જ આ મિશ્રણ આવું ફૂલી જશે. અને બીજી એક રીત છે કે થોડું તમારે હાથમાં પાણી લેવાનું અને આ મિશ્રણમાં થોડું આ રીતે પાણી છાંટો. આ રીતે એમાં બબલ્સ થવા લાગશે, મતલબ કે આ લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. આ રીતે દાળનો પાવડર સરસ રીતે શેકાઈ જાય એટલે આપણે આમાં અડધો કપ ગરમ પાણી ઉમેરવાનું છે. ગેસ ધીમો જ રાખવાનો છે અને આને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો પાણી આમાં સરસ રીતે મિક્સ થઈ ગયું છે. પાણી મિક્સ થઈ જાય એ પછી આપણે આમાં 500 ml ફૂલ ફેટનું દૂધ ઉમેરવાનું અને દૂધને પણ આપણે ગરમ કરીને આમાં ઉમેરવાનું છે.
તમારે દૂધના બદલે એકલા પાણીમાં હલવો બનાવવો હોય તો પણ બનાવી શકાય, પણ જો આ રીતે દૂધનો ઉપયોગ કરશો તો એનો ટેસ્ટ વધારે સારો લાગે છે. જેમ જેમ દૂધ આમાં મિક્સ થતું જશે અને આ મિશ્રણ જેમ જેમ કૂક થશે એમ આ રીતે ઘટ થવા લાગશે. તો દૂધ પણ આમાં સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આમાં આપણે ખાંડ ઉમેરીશું. તો આટલા માપમાં આપણે 350 ગ્રામ ખાંડ ઉમેરવાની છે. ખાંડ તમારા ઘરના ટેસ્ટ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો છો, પણ આટલા માપ પ્રમાણે આટલી ખાંડ એકદમ પરફેક્ટ રહે છે. આ સમયે આપણે આમાં 10થી 12 કેસરના તાંતણા ઉમેરીશું. હવે આપણે આમાં જે બદામ અને કાજુ શેકીને રાખ્યા છે એ આમાં ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરીએ. હવે આ બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું. હજુ પણ આપણે આને લગભગ એકાદ મિનિટ શેકવાનું છે. તો હવે આપણો આ મગની દાળનો હલવો બનીને તૈયાર છે. જ્યારે હલવો બની જશે ત્યારે કઢાઈથી પણ આ રીતે અલગ થવા લાગશે, સાથે જ તમને એમાંથી ઘી પણ અલગ થયેલું દેખાશે. 5 મિનિટ પછી હલવો એકદમ સરસ આવો છૂટો થઈ જશે. તો હવે આ હલવાને આપણે સર્વિંગ બોલમાં લઈ લઈશું.
તો ફ્રેન્ડ્સ, હવે આ મગની દાળનો હલવો બનીને તૈયાર છે. અત્યારે જે માપ લીધું એનાથી તમે 7થી 8 વ્યક્તિને સર્વ કરી શકો એટલો હલવો બનીને તૈયાર થાય છે. બનાવેલા હલવાને તમે બહાર 2થી 3 દિવસ સુધી અને જો ફ્રીઝમાં રાખો તો અઠવાડિયા સુધી આ સારો રહે છે. જ્યારે પણ તમારે આ હલવો ખાવો હોય ત્યારે તમે આને માઇક્રોવેવમાં કે પછી ગેસ ઉપર થોડું પાણી કે દૂધ નાખીને ગરમ કરીને ખાઈ શકો છો. તો તમે પણ આ રીતે આ હલવો બનાવીને જરૂર ટ્રાય કરજો. તમારા ઘરમાં આ ચોક્કસ પસંદ આવશે. I hope તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે. આવી જ બીજી રેસીપી શીખવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.